હાર્દિક સ્વાગત છે સમાચાર ચોટીલા ખાતે કાઠી સમાજના નવા સુરત દેવળ મંદિર ટ્રસ્ટની એક હાજર છસો પચાસ વીઘા જમીન શ્રી સરકાર નો હુકમ યથાવત સુરેન્દ્રનગર જિલ્લાના ખનીજ ચોરી કરનારી સમો માત્ર ખનીજ માફિયાઓ જ નહીં પરંતુ કોઈક રાજકીય તો કોઈક અધિકારીના લિબાસમાં હોય તે પ્રકારની સ્થિતિ છે કોલસાના ગીરકાયદેસર ખનનમાં રાજકારણની એન્ટ્રી તો વર્ષો પહેલા થઈ ચૂકી હતી પરંતુ હવે ખરેખર આ કારોબારમાં રાજકીય નેતાઓ છે તે વાત સ્પષ્ટ થઈ રહી છે ત્યારે હાલ ચોટીલા તાલુકાના દેવસર ગામે સમસ્ત કાઠી ક્ષત્રિય સમાજના ઈષ્ટદેવ ભગવાન સૂર્યનારાયણનું મંદિર એટલે કે નવા સુરત સુરતદેવળ મંદિરના ટ્રસ્ટને હજારો વીઘા જમીન શ્રી સરકાર થઈ હવાની બાબત ચર્ચાના ચકડોલે ચડી છે જેમાં ઉંડાણપૂર્વક વાત કરવામાં આવે તો વર્ષો પહેલા હજારો વીઘા જમીન કાઢી સમાજની આસ્થા માનવામાં આવતા સુરત દેવળ મંદિરને દાનમાં આપી હતી પરંતુ તે સમયની સરકાર માનવામાં આવતા રજવાડાઓ જમીનના દાન દેતા હતા અને આ વર્ષે પહેલા દાનમાં આપેલી જમીન આજની સરકારે સુરત દેવળ મંદિર ટ્રસ્ટ પાસેથી આંચકી સરકાર શ્રી કરી રાખવામાં આવી છે જે અંગેના સરકારી હુકમ પણ સામે આવ્યા હતા તરફ સુરત દેવળ મંદિર ટ્રસ્ટની એક હજાર છસો પચાસ વીઘા જમીન જે સરકારશ્રીની કરવામાં આવી છે તે અંગે અપીલ અરજી પણ દાખલ કરવામાં આવી હતી પરંતુ જેમાં રાજ્ય સરકારની મહેસૂલ વિભાગના નિયમો મુજબ ટ્રસ્ટની જમીન સરકારશ્રી ન થવા અંગે નોંધ પણ કરાઈ હતી છતાં મહેસૂલ વિભાગના નિયમોને ઘોડીને ભી ગયેલા સ્થાનિક તંત્ર અને અધિકારીઓ દ્વારા અપીલને માન્ય ન રાખીને સુરત દેવળ મંદિર ટ્રસ્ટને હજારો વીઘા જમીન સરકારશ્રીની રાખવાના હુકમને યથાવત રખાયો હતો જ્યારે આ પ્રકારે મહેસૂલ વિભાગના પરિપત્ર છતાં પણ હિન્દુ અને સાથે જોડાયેલા સુરત દેવળ મંદિરની જમીનને સરકાર સે રાખવાના નિર્ણયને સમગ્ર ખાટી સમાજે વખોડી હતી કાળી કમાણી માટે હિન્દુ વાતી રાજ્ય સરકારે મંદિરની જમીન હડપ કરવા માટે કાવતરું તૈયાર કર્યું હોવાના આક્ષેપ કર્યા છે આ બાબતે નવા સુરત દેવળ મંદિર ટ્રસ્ટ બે હજાર બે બે હજાર ચાર થી લડત આપે છે અને ગત ત્રીસમી જુલાઈ બે હજાર ચોવીસના મામલતદાર ચોટીલા દ્વારા આ જમીન શ્રી સરકારનો હુકમ યથાવત રાખવામાં આવતો હુકમ કરવામાં આવતા સમગ્ર કાઠી ક્ષત્રિય સમાજમાં સરકાર સામે રોષ ભભૂકી ઉઠ્યો છે રિપોર્ટર અંકુભાઈ કરપડા ન્યૂઝ સેવન ઇન્ડિયા મૂળી મારું નામ જેઠુરભાઈ વિકમભાઈ વંદરા ગામ ખંપાળિયા તાલુકો મૂળી અમારે સુરજ દાદાનું મંદિર બનાવ્યું છે આજથી હો વર્ષ પહેલાં એ સોમલા બાપુ ખાતેરે દીધેલી છે એ દાનમાં દીધેલી તમે તો એ આ સરકારને લેવી ન જરૂર બીજી આ છો વિકાસ કે જે કહે આપણે તો પણ માણસ આપડે બીજી કાંઈ ખબર હોય નહીં તો આગળના વડવા એમ કરતાં કે દાનમાં દીધી છે તો આ જમીન અમારે પાછી મળવી દો ને કે એના વાહ આંદોલન થશે કેસ લડવાનો જે થાય છે એમાં કાઠી સમાજ બધા તૈયાર થઈ નામ કનુભાઈ કરપડા છે અને જે સુરત દેવળ મંદિર ની જે જમીન સરકાર દ્વારા અત્યારે આ જમીન અમારો મુખ્ય ફાળો છે પરંતુ આ જમીન સરકાર દ્વારા શ્રી સરકાર કરવામાં આવી છે એના વિરોધ ની અંદર આગામી સમયની અંદર દરેક ગામડા અંદર કાઠી સૂત્રિય સમાજ વિરોધ કરશે અને કાયદાકીય કાનૂન લડત મુજબ આગળ જે કાઈ કોર્ટ ની અંદર એની જે કઈ નીતિ નિયમ મુજબ જે કઈ અમારે સાક્ષી પુરાવા કે જે એની અમે આગળ લડવા માટે તૈયાર કેટલા જમીન સોળસો ને પચાસ વીઘા જમીન હાલ સરકાર દ્વારા શ્રી સરકાર કરવામાં આવી છે અને પાંચસો વીઘા હજુ મંદિર ની અંદર હાલ ટ્રસ્ટ ની અંદર અહીંયા છે અને દેવસર છે સુરત દેવલ ની બાજુમાં રાજપરા ગામ છે ત્યાંથી આગળ અમરેલી ના છે રબારીકા ગામ સુધી અલગ અલગ વિસ્તાર ની અંદર આ જમીન પથરાયેલી છે સુરેન્દ્રનગર જિલ્લામાં ચોટીલા તાલુકાના દેવસર ગામે આજથી એકસો દસ વર્ષ પહેલાં નવા સૂર્ય દેવ મંદિરની સ્થાપના કરવામાં આવેલી અને ટ્રસ્ટ પણ બનાવવામાં આવેલું ત્યારે ચોટીલા દરબાર તરફથી કુલ એકવીસો ને પચાસ વીઘા જમીન દાનમાં પણ મળેલી અને એ મંદિરના નિર્વાહ માટે અને ગાયો માટે જે તે સમયમાં રાજાશાહી સમયમાં દાનમાં આપવામાં આવેલી એ જમીનને હાલ સરકારે જે હુકમ કર્યો છે જેમાં સોળસો ને પચાસ મીઘા જમીન શ્રી સરકાર કે ખાલસા કરવામાં આવે છે એવો ચૂંટીલા મંગલદાર પ્રતિ હુકમ કરવામાં આવ્યો છે તો અમારી બાબત એ છે કે આ સમગ્ર ગુજરાતના કાઠી ક્ષત્રિય સમાજનું આસ્થાનું કેન્દ્ર ભગવાન સૂર્યનારાયણનું મંદિર જે નવા સુરત દેવળ મંદિર તરીકે પ્રખ્યાત છે અને એ મંદિરના ગાયો અને મંદિરના નિર્વાહ માટે થઈ અને જે પૂર્વજોએ અને જે રાજાઓએ જે દાનમાં જમીનો આપેલી એ જમીનને અત્યારે સરકાર સોળસો પચાસ મીગર જમીન ખાલસા કરો શ્રી સરકાર કરવાનો હુકમ કરવામાં આવેલ છે ત્યારે મારી માંગણી એ છે કે આ જમીન જે છે એ મંદિરની છે ટ્રસ્ટની છે અને એને પરત આપવામાં આવે અને આ ગાયોના જે ડુંગરાળ પ્રદેશની વધારે જમીન છે એટલે એમાં ગાયોના ઘાસ માટે જ ઉપયોગ કરવામાં આવે છે ત્યારે આ તગલગી નિર્ણય કરી અને સરકારે પોઢસો પચાસ વીઘા ટ્રસ્ટની જમીન જે છે એ જમીનને હડપ કરી જવાનો એક આ કારસો રહેતો છે તો આ જમીનને તાત્કાલિક રીતે મંદિર નવા સુર્ય મંદિર ટ્રસ્ટને પરત આપવામાં આવે એવી અમારી આ ગુજરાતની હિન્દુવાદી સરકાર આ હિન્દુઓના મંદિરોને જો જમીનો હડપ કરવા બેઠી હોય તો તાત્કાલિક આ આ નિર્ણય પાછો ખેંચે અને જમીન નવા સુરજ મંદિરને પરત આપે નહીંતર આવનાર સમયમાં સમસ્ત ગુજરાતના કાઠી સમાજનું એક સંમેલન આ નવા સુરજ દેવળ મંદિરે બોલાવવામાં આવશે

એ બધી જમીન આ આખાલસે કરો તો પછી આ મંદિર નું શું કરવાનું આવી રીતે સરકાર કરવા ખોટું છે આ બધું હું લડત રહે તમારી આગળ અમારી લડત એ છે કે આગળ બે ની નીતિમાં અમારે તો આ લડત ચાલુ રહેશે આ જમીન તો અમારી મંદિર ને પાછી હોંપકી પડશે અમારે દસ વાળા મંદિર ના બનાય વિના સ્થાપના કરીને થાય છે અને 1600 વીઘા શ્રી સરકાર તરફે લગાડી છે અને સરકાર એટલું કેવા માંગે છે અમારી જમીન જેસે પરત આપે નકા આના વાય સરકાર ને શરણમ ભોગવતી જય શ્રી જય શ્રી ભગવાન જય માતાજી હું છું દિલીપભાઈ ખાચર અને ગ્રુપમાં એક મેસેજ ફરે છે અને એ મેસેજ મેં અત્યારે જોયો ત્યારે ખબર પડી કે સુરત દેવળ જગ્યાની જમીન ટોચ મર્યાદામાં સરકાર સરકારશ્રીએ મૂકી છે તો મારે એને સરકારશ્રીને એટલું જ કહેવાનું કે આ દેશમાં લાખો એકરો જમીનો જે ગૌસરની હતી એ લોકો એ પછાવી પાડી છે તો એ કેમ નથી તમે મુક્ત કરાવતા જે સુરત દેવળની જમીન જે અમારા ક્ષત્રિય સમાજ કાઠી ક્ષત્રિય સમાજના આસ્થાનું કેન્દ્ર જે ભગવાન સૂર્યનારાયણનું મંદિર છે અને એના ખાતે અમારા દરબાર શ્રી ચોટીલા દરબારે જે જમીન સુરત દેવળ મંદિરને આપી હતી એ જમીન ઉપર તમારી નજર પડી જો તમારામાં તેવડ હોય અને તમારામાં તાકાત હોય તો લાખો એકો જમીનો અત્યારે દેશમાં જે ગૌસરની જમીનો છે એ બધા લોકોએ પચાવી પડી છે તો એ મુક્ત કરાવો ને આ દેશમાં હજાર કતલ હજારો કતલખાનાઓ વાલે છે એ બંધ કરાવો ને જે શ્રદ્ધાનું કેન્દ્ર છે જે મંદિરની જગ્યા છે એને પણ તમે નથી મૂકી એ સરકારશ્રીની માલિકી નથી કાંઈ માલિકી દરબાર શ્રીની માલિકી હતી ને એને મંદિરના મંદિરના માટે એ જગ્યા બધી દઈ દીધી બધી જમીન જેટલી જમીન છે એ ચોટીલા દરબારે દીધેલી હતી એ કાંઈ વીડી નથી તે ટોચ મર્યાદામાં જાય ખેડવાણ જમીન છે એટલે મારે મારા સમાજને એટલું કહેવાનું કે આપણા આસ્થાનું કેન્દ્ર ભગવાન સૂર્યનારાયણનું મંદિર અને એની જે જગ્યાની જમીન છે એ ટોસ મર્યાદામાં ગઈ છે સરકારશ્રીએ નાખી છે તો સરકારશ્રી સામે શું પગલાં લેવા એના માટે આપણા સમાજને ભેગું થવાનું છે અને દરેક સમાજ આપણા ક્ષત્રિય સમાજને સુરત દેવળ મિટિંગ કરીને અને સરકારશ્રી સામે કઈ રીતે પગલાં ભરવા અને મારા દરેક ક્ષત્રિય સમાજના યુવાનોને અને વડીલોને એટલું કહેવાનું કે આના માટે મિટિંગ બોલાવવામાં આવે અને આના માટે સુરજદેવની જગ્યા માટે જે પણ બનતી કોશિશ થાય એ કરવાની રહેશે અને એકતાથી તો શું નથી થઈ શકતું મારે એટલું કહેવાનું અને આપણે જો બીજા માટે કરી શકતા હોય બીજા માટે મરી જતા મરી બીજા માટે માથા દઈ શકતા હોય આ તો આપણા ઈષ્ટદેવ ભગવાન સૂર્યનારાયણનું મંદિર અને એની જગ્યા છે એના માટે તો આપણે શું ન કરી બસ મારે એટલું જ કહેવાનું મારા દરેક યુવાન ક્ષત્રિય સમાજના યુવાનોને અને વડીલોને મારે એટલું કહેવાનું કે કોઈ પણ ટાઈમ નક્કી કરો સમય નક્કી કરો અને તારીખ નક્કી કરો અને જેમ બંને એમ સૂર્ય સૂરજ દેવળમાં મિટિંગ ગોઠવો અને સરકારશ્રી સામે કઈ રીતના પગલાં ભરવા એનું નક્કી કરો બસ મારે એટલો જ મારા સમાજ પૂરતો આ સંદેશ છે જય સૂર્યનારાયણ